ભરૂચ જિલ્લામાં ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને હજુ પણ ભરૂચ જિલ્લો બે દિવસ રેડ ઝોનમાં રહે તેવી શક્યતાઓ વચ્ચે ભારે વરસાદની આગાહીના પગલે આવતીકાલે પણ શાળાઓમાં રજા જાહેર કરવામાં આવતા તેમજ બિનજરૂરી લોકોએ પ્રવાસ ટાળવા અંગે પણ જિલ્લા વહીવટી તંત્રએ અપીલ કરી છે. ભરૂચ જિલ્લામાં વરસાદ સતત વરસી રહ્યો છે. નર્મદા નદીમાં પણ પાણીની આવક નોંધાઈ રહી છે. સાથે સરદાર સરોવર ડેમમાંથી પણ પાણીનો પ્રવાહ છોડવામાં આવી રહ્યો છે, જેના પગલે કાંઠા વિસ્તારમાં રહેતા લોકોનું સ્થળાંતર કરવાની કામગીરી પણ કરવામાં આવી છે. આવતીકાલે અને વધુ એક દિવસ એમ મળી બે દિવસમાં ભરૂચ જિલ્લો રેડ ઝોનમાં રહેનાર છે, જેના કારણે હજુ પણ વરસાદની આગાહી યથાવત છે, જેના કારણે લોકોને સાવચેત રહેવા સાથે કાંઠા વિસ્તારના લોકોને પણ સાવચેતી રાખવા માટે અપીલ કરવામાં આવી છે. તદુપરાંત લોકોએ બિનજરૂરી પ્રવાસ ટાળવા જોઈએ અને સાવચેતી પણ રાખવી જોઈએ. નર્મદા નદીમાં પણ પાણી આવી રહ્યું છે અને તેનો નજારો જોવો હોય તો ઈ રેવામાં પણ જોઈ શકાશે. કાંઠા વિસ્તારમાં જવાનું ટાળવું જોઈએ અને ખડે પગે તંત્ર પણ કામ કરી રહ્યું છે. જિલ્લા વહીવટી તંત્ર તરફથી કલેક્ટર તુષાર સુમેરાએ પણ માહિતી આપી હતી.
છેલ્લા બે દિવસથી ભરૂચ જિલ્લામાં વરસાદ પડી રહ્યો છે અને આઈએમડીના લેટેસ્ટ ફોરકાસ્ટ જોઈએ તો પણ ઓછા ઓછા આવતા બે દિવસ સુધી તો ભરૂચ જિલ્લો રેડ ઝોનમાં રહેશે. હાલ સાર્વત્રિક વરસાદ આખા જિલ્લામાં આપણને જોવા મળી રહ્યો છે વ્યવસ્થિત રીતે અને સિઝનનો એકસો ને બાર ટકા વરસાદ સુધી આપણે પહોંચી ગયા છીએ. ભરૂચ જિલ્લામાં આપ જાણો છો તેમ સરદાર સરોવરમાંથી જે નર્મદા નદીમાં પાણી છોડવામાં આવે છે એની પણ ઇફેક્ટ સારી એવી અહીંયા રહે, કેમ કે અહીંયાથી જ ટી લેન્ડ ઉપર આપણે આવીએ છીએ. છેલ્લા બે દિવસથી જે રીતે પાણી છોડવામાં આવી રહ્યું છે એની ઇફેક્ટ જોતા તેમજ આખા વચ્ચેનો જે એરિયા છે આખો કેચમેન્ટનો, એ એરિયામાં પણ જે રીતે વરસાદ આવી રહ્યો છે એ જોતા હાલ છેલ્લા એક કલાક પહેલા જ ચોવીસ ફૂટનું લેવલ ગોલ્ડન બ્રિજ ખાતે જોવા મળેલું, જે લેવલ આપણા ડેન્જર લેવલમાં ગણાય છે. પરંતુ એની એક ટાઈડની પણ ઇફેક્ટ એમાં હતી. એ જો જેમ કે ટાઈડ જેવું ગયું તો હાલ એ લેવલ ચોવીસથી નીચે આવી ગયું છે. હાલના સંજોગે હું જિલ્લાના તમામ નાગરિકોને હું અપીલ કરું છું કે હાલ બે દિવસ તો હજી રેડ ઝોનમાં આપણા જિલ્લો છે. વહીવટીતંત્ર આપને લેટેસ્ટ અપડેટ્સ દરેક બાબતોમાં આપતું રહેશે અને હું મીડિયાના મિત્રો થકી પણ અમે એને સર્ક્યુલેટ કરતા રહીશું.